સોફા પૈસા અંદર જઈને દેવા દો હે.
હાલો ઓલા માં થવાલો હાથ વળી આવે ને છૂટ થતો. હાલો ડબલ આવે.
એક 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 પર લીધું ને બે આમ
એ એ એ ચલો એ એ રહી ગઈ બાજુ રાડો નહીં નકર તો દોષ થાય. વી આવો આ બાજુ, વી આવો, વી આવો, વી આવો.
એક તો એવું ઊંચી પૂછડી કરી. રાની હવે તો આગળ છે તો મૂકી દે.
હાલો પૂગી જાવ. તો પાછો આવ્યો અલ્ટો, અલ્ટો આવ્યો અલ્ટો. હમ હમ હમ. અરે વાહ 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 વાહ. પૂછ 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 પૂછ. અરે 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 અરે. હા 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 હા.
ઓલો રમ રમત
શું હે? ઓ ભાઈ welcome. વધારો કેવા તમે બધા આવ્યા, કેવું જોવે ને તમારે, અમે આવી ગયા. તો તાની લેટ છે આ.
ક્યાંય
લે રૂમ રૂમ એમ કે ખબર જોયો ભાઈ તને વિયો જાય ન કર તારા ઊંધા હાથના.
હુઈ જા. હા
તો હાલો મિત્રો બધા અમદાવાદ, અમદાવાદ જવા માટે તૈયારી છે. હાલો બધા અમદાવાદ જઈ છે ભાઈ દવાખાને અમદાવાદ.
બધાને શું કરવા લીધા? તમારે આવવું હોય તો આવો ને મય જાવ એમ કેવાય.
હે
ઉડે તો હરખી તને લાયક આવે ને મને.
એવું
એવું ન બોલાય.
હોય છે કાકા. આવજો બસ એમ કેવાય, પરાણે આવજો, ન આવતા હોય.
ઓગણીસ ટકા થઈ ગઈ એમ તો.
વાહ વાહ, હાલું હાલું આપણા જગવાડી.
તો મિત્રો લાઈક કોમેન્ટ કરો ને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ. હાઈવે બેઠા છે બસની વાટે, અમદાવાદ જવાનું છે સિવિલ હોસ્પિટલમાં, અને ત્યાં જઈને પછી પાછા લાઈવ થાવું. તો ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં બતાવીશું તમને બધું લાઈવમાં. તો જલ્દી ભાઈ કમેન્ટ કરો બધાય, અને ચેનલની અંદર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જો હાઈવે ઉપર બેઠા છે. કઈ હોટલ છે આ ભાઈ? છે મિત્રો, જોઈ લો, પણ ત્યાં તમને નામ જોવા નહીં મળે હોટલનું.
My milk.
તો આવું છે બધું. બોલાવો, અમારે બધે બાજુ આ બાજુ કોળી ભાઈઓનું ખાતું. બે ત્રણ ચા આપી ગયો, બે ત્રણ ચા આપી ગયો. તો કવરેજ ચાલુ હાવ નથી આવતું અહીંયા.
મને પમદી પમદી સપનું આવ્યું હું. હે બાપુ, પમદી સપનું આવ્યું હું.
હમ હે
પમદી સપનું આવ્યું
એમ
દાદાને,
ક્યાં દાદા?
આ ભોળા દયાળ દાદા.
હમ
પણ હું કીધું એ ન ખબર.
તમારા ધંધા જ એવા હોય બધા.
પણ તો સપનામાં આવ્યા તો હું કરું એમ કે ખાલી એમ કીધું સારું થઈ જાય. એ વિડીયો જોતી એટલે આવ્યું, કોને ખબર, એ ખબર નહીં.
જલ્દી ભાઈ લાઈક કોમેન્ટ કરો જલ્દી, અને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.
ખાલી એમ કીધું સારું થઈ જાય. હું પગે લાગી ખબર છે.
Welcome welcome, સ્વાગત છે ભાઈ બધાનું લાઈવની અંદર.
સાંભળો હું કહું.
તો ભાઈ હવે વાઈફાઈ પકડાયું છે, જોઈ લો કેવું હાલે છે. વગડિયા દાદા બસ નીકળી છે આઈલી.
મારા માસી કીધું કે મહાન તો ભૂત સપના.
આવીને કીધું હાલે માનતા કરે. સપને હોય તો આવે. મને તો એટલું યાદ છે, હું પગે લાગે મને એમ કીધું સારું થઈ જાય. બીતા જગાઈ ગયું, કઈ ખબર યાદ નહીં બીજું શું આવ્યું. ઓલો સા લઈ આવ્યો તો
અચ્છા, પૈસા નથી નથી કેવા માસીનો હેનમાં.
હું નહીં પીતી.
તો હાલો મિત્રો, ચાય પીવા. ચાય બોલો ચાય. હાલો ભાઈ, ચાય બોલો ચાય. અમારી ફેમિલી છે એટલે ભાઈ ચાય પીવા તો કેવું પડે ને ફેમિલીને. હું કેવું તમારું કોમેન્ટ કરો. તો કોઈ પણ મિત્રો ભાઈ સોપડીએ હોય તો મને કોઈક દસ હજાર રૂપિયા દઈ દેજો, મારે અમદાવાદ જવાનું છે. એટલે ભાઈ મસ્તી કરું છું, કોઈ ખોટી કોમેન્ટ કરતા નહીં. કે તમે બધા વિચાર કરજો કે ભાઈને કાંઈક તકલીફ છે.
રોજ ભાઈ એટલા.
ના ના, એવું કાંઈ છે નહીં. અડધું પાકીટ ભર્યું એટલે બહુ કાંઈ વાંધો છે નહીં. એમને એમ તો કાંઈ જવાય નહીં અમદાવાદ. કદાચ જરૂર પડશે તો હું કે પેટીએમ કરો એમ. એટલે એક તો સાલો ગદી પહેરીને જાય.
એને દેખાવ.
તો આપણી દુનિયામાં એવા હરામી થઈ ગયા, ગંજુ પહેરીને હાઈવે નીકળે અત્યારે.
લાંબો હાથ પકડવાને અડાડી દે.
બોલો, હજી કાંઈ એવી ગરમી નથી તોય
તાર જો લાંબો હાથ એટલે લગન આમ કરતો નહીં, પણ અડાડી દે ને.
હા, એક નંબર હો બા. મોટા થઈ ગયા.
બધાને તમને ભાવે, આપણને
એટલે એમ
આવો સા
તો નાથી ખાવાનું નહીં.
કે તમે જન્મથી પીતા નથી એમ હે?
આવો સા અમદાવાદમાં નહીં મળે ત્યાં.
હા યાર, એવો હે આ વખાણાય એવો હે.
મને સારું, મને નાથી ખાવાનું નહીં. એટલું મેં લાડવા
તો ભાઈ ખાલી વાતું બાતું સાંભળતા નહીં, ચેનલને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
આમાં બહુ ભાર નતો થયો તો લાડવા ભાંગી નાખ. અહીંથી ખાવાનું ભાવતું નતું, હારે લીધું ખાવાનું.
હા, welcome ભાઈ, welcome, સ્વાગત છે ભાઈ. હજી ત્યાંથી નહીં જ ગયા થોડો રતાડિયા ભાઈ, હજી ત્યાંથી ન જ ગયા. શું કહે છે ભાઈ થોડો ભાઈ?
પૈસા.
એવું નથી ભાઈ, હું અમદાવાદ જાઉં છું અને બસની વાટે છું એટલે બેઠો છું અહીંયા. અમદાવાદ જવાનું છે અમારી દીકરીને બતાવવા દવાખાને, સિવિલ હોસ્પિટલમાં. તમને કાલ બપોરે ખબર પડી છે, કારણ કે બપોરે ફ્રી થાય એવા લાઈવ થાય, તમે જોઈ લેજો.
એટલે દવાખાના જાય તારા કાકાનું
તમને દેખાડી હું કઈ રીતે શું છે બધી ત્યાં.
કાળિયું રસ્તો પાછો તો ત્યાં નિર્માણ
એને તો બળવાની, એને દેખાડવાનું, નો બળે તો લઈ લેવાનું.
અમદાવાદથી રાજકોટ જાઉં છું એવું છે. અમદાવાદથી રાજકોટ જાઓ. એલા ભલા માણા, અમદાવાદ તમારે રોકાવાય નહીં, હું અમદાવાદ આવું જ છું. તો ભાઈ તમારું મૂળ ગામ છે કે અમદાવાદ? કમેન્ટ કરજો. ખોડાભાઈ રાતડિયા. તમારું નહીં તો તમારું મૂળ ગામ કયું છે ભાઈ? રાજકોટ છે? નિકાવા એવું છે એમને. હું ભાઈ અમદાવાદ જાઉં છું આજ. અને ભાઈ કેટલા દિવસ રોકાણ થાય બહુ કંઈ નક્કી નથી.
કાકા એ
અમદાવાદ કેમેરો સાફ કરી નાખ.
અને કાજલ કાઢીને દીધું માથે જોરે તું માથે રાખે. નહીં તો બસની વાર ને
ફોન આવી છે બસવાળાનો. તો જો બેઠા છે હોટલે. ભાઈ હું કહું છું okay bye, okay okay. Khodabhai Radadiya.
બીડી પીવી હે? ઈ ઈ ઈ ઈ ઈ અરે
એક વાપર ચલાવું.
કાકા તો પણ કોઈ ના જ નહીં ગમે.
ઘેર મા બાપ કઈ કહેતા જ નહીં.
તો જલ્દી મિત્રો કમેન્ટ કરો અને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. હાલો મિત્રો બધા અમદાવાદ, હમણાં અમારી બસ આવી છે હિંમત ટ્રાવેલ્સ, એમાં જવાનું છે. હિંમત ટ્રાવેલ્સ રાજુલાથી આવે છે બસ, રાજુલા અમદાવાદ. બસનો નંબર છે કંઈક એંશી અઠ્યાસી એવો કંઈક નંબર છે, હિંમત ટ્રાવેલ્સ. તો ભાઈ કમેન્ટ કરતા રહેજો બધા. આમાં કેટલું નેટ હતું? કેટલું નેટ હતું આમાં?
મસાલો કર્યો હજી છે.
મારા ફોનમાં
હજી પૂરું નહીં થયું તે એમ કહું.
નમસ્તે બાપુ, મેં કઈ વાપરવાનું નહીં આજ મારી પાસે કરતું.
મારા ફોનમાં ફૂલ નેટ પીડ્યું.
શું કામનું? જીઓમાં હાલવું જોવે, ઓલામાં જીઓમાં હાલવું જોવે ને એરટેલમાં છે હરીને તો એટલે હાલે.
મારા તો સોયદરા કાઢતું છે કા.
તો શું કહે છે? નવી ખાય છે માવો ખવાય ખવાય દે, માવો ખવાય દે. હરજી
મારે નહીં આવું.
હરજી સિંહ માવો ભાઈ હું ને ખાતો, આ ખાય છે માવો. એ નાલી ખડખડ ખડખડ અવાજ આવે. હું ને ખાતો ભાઈ, હું ક્યાં માવો ખાવ? હું તો ફાકી ખાવ. મોજે મોજ.
હરી જોડા હેઠા કાઢી, જોડા હેઠા કાઢી હાથમાં આપણે જોડા
એસપી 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 ના લીવર ખેંચે. અટાની પરદા હે ને ગાડીઓને લીવર હું પણ નસું ખેંચી નાખે.
તો આ ગોતી મોજ
ઝાલા ઝાલા એમ જ કરે.
કે એ બધું હાચું છે, ખોટી વાત.
તારી ઠીક મોટી નહીં આવતી, ઠીક મોટી નહીં આવતી.
તો ઘડીએ મેળો મેળો જો તો ક્યાંક બહુ અલગ લહરી ગઈ લહરી ગઈ પડી.
એમ તો આ હરીશાને ગુજુભાઈ હરીશાની વાહે નીકળ્યા આવે, નીકળે નીકળે નખાવી નખાવી ન હોય. હવે હું બુલેટ લીધી છે
હા, એ આપણે આટલું લીધેલું હોય ને તે
હીરાનો હરવીનો ન દે, એટલે આ હરીશો લઈને આવ્યો હોય ને તો મેળ આવે.
હરવીને બહુ બોલો હશે.
તાર ભાઈ મેહુલ ભેગો એને ફેર પડે તો જ કામ કરે.
તો એ બોલાવે ગામમાં સીતાની ઘોડે
નાખો
એ તો રમ જો
હવે પાંચ સો જણા જોવા મળ્યા
આઠ એચપી હવે મેં નથી ગળી ગઈ ખબર પડી.
ક્યાં હાઈવે પર છો? તો ભાઈ અત્યારે હાઈવે છે આપણે ભગુડા હાઈવે, સોકડી લોંગડી ભગુડા હાઈવે, મહુવા મહુવા તળાજા હાઈવે, મહુવા તળાજા હાઈવે સૌ ભાઈ.